મારું નામ જયદીપ લાવડિયા, નાયબ કાર્યપાલક ઇજનેર, ગુણવત્તા નિયમન, પૂર નિયંત્રણ, rajkot. અત્રેની કચેરી ખાતે સૌરાષ્ટ્રના પાંચ જિલ્લાઓ જામનગર, દેવભૂમિ દ્વારકા, સુરેન્દ્રનગર, મોરબી અને rajkot જિલ્લાનો ફ્લડ સેલ અત્રેથી ચલાવવામાં આવે છે. છેલ્લા ચાર પાંચ દિવસથી અતિભારે વરસાદ સમગ્ર જિલ્લાઓમાં પડ્યો છે. તો દ્વારકા, જામનગર, rajkot અને મોરબીના બધા ડેમો સો ટકા ભરાઈ ગયા છે અને સુરેન્દ્રનગર જિલ્લાઓના ડેમો પણ નેવુંથી પંચાણું ટકા જેવા ભરાઈ ગયા છે. rajkot જિલ્લામાં સત્યાવીસ ડેમો આવે છે. સત્યાવીસ ડેમમાંથી પચીસ ડેમો સમગ્ર સો ટકા ભરાઈ ગયા છે. બે ડેમો સો ટકા ભરાયેલા નથી અને બધા ડેમોમાં આવક પ્રમાણે આપણે ગેટ ઓપરેશન ચલાવવામાં આવે છે કે જેથી નીચાણવાળા વિસ્તારોને આપણે બચાવી શકીએ સમયસર અને પાણીની જાવક કરી શકીએ. અત્યારે આપણે રૂલ લેવલ પ્રમાણે બધા ડેમની સપાટી જાળવી રાખીએ છીએ અને ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટની વરસાદની આગાહી પ્રમાણે આપણે ડેમનું લેવલ અત્યારે જાળવી રાખીએ છીએ અને ડેમમાં બફર સ્ટોરેજ આપણે રાખીએ છીએ કે ભવિષ્યમાં જો વધારે ઇનફ્લો આવે તો આપણે ડેમને મેન્ટેન કરી શકીએ લેવલ. rajkot જિલ્લામાં ભાદર, મચ્છુ બે અને વેણુ, મોજ અને એ ડેમમાં સો ટકા ભરાઈ ગયેલા છે અને અત્યારે એના ગેટ ઓપરેશનની તૈયારી ચાલી રહી છે. અને વધારે વાત કરું તો ભાદર ડેમના અત્યારે બાવીસ દરવાજા છ ફૂટ ખુલ્લા છે. આજી બે ડેમના પાંચ છ દરવાજા પાંચ ફૂટ ખુલ્લા છે અને વેણુ વેણુ ડેમના બાર દરવાજા સોળ ફૂટ ખુલ્લા છે. એ પ્રમાણે ગેટ ઓપરેશન ચાલી રહ્યું છે અત્યારે. માછીમાં નીચા અહીંયાથી અત્રેથી જે તે જિલ્લાના કલેક્ટરો, મામલતદારોને સૂચના આપવામાં આવે છે કે નીચાણવાળા જે ગામો હોય ત્યાંથી માછીમારો હોય, લોકો હોય કે તેમને નદી કિનારાથી દૂર રાખીને સેફ જગ્યાએ લઈ જવાનું કહેવામાં આવે છે.